આમોદ તાલુકાના સરભાણ ગામે અકસ્માત સર્જાયો. ટેન્કર અને બાઇક સવાર વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. બાઇક સવારે હેલ્મેટ પહેર્યું હતું તો પણ માથાના ભાગે ગંભીર ઈજાઓ હતા. ઘટના સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. જંબુસરના સંકેતભાઈ કિશોરભાઈ જડિયા નોકરી પરથી ઘરે પરત ફરતા સરભાણ ત્રણ રસ્તા પાસે અકસ્માત સર્જાયો. જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા અને તેમના સગા સંબંધીઓને આશ્વાસન આપ્યું હતું. ધારાસભ્ય દેવકિશોર સ્વામી સાથે આમોદ શહેર પ્રમુખ મિથુન મોદી, નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ અને મહામંત્રી હિતેશભાઈ શાહ સહિત અને કાર્યકર્તાઓ કાફલા સાથે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા, જ્યાં ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ અધિકારીઓને સૂચના આપતા કહ્યું હતું, વહેલી તકે પીએમની કાર્યવાહી કરવામાં આવે અને તેમનો મૃતદેહ વહેલામાં વહેલી તકે તેમના સગા સંબંધીઓને આપવામાં આવે. જેક જંબુસરના સુભાષ મેદાન ખાતે રહેતા 37 વર્ષીય સંકેતભાઈનું મોત નીપજતા તેમના સગા સંબંધીમાં આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે શોકનું મોજું ફરી વળ્યું હતું. આમોદ પોલીસે મૃતદેહ ઉપર કબજો મેળવી પ્રાઇવેટ વ્હીકલમાં આમોદ સામૂહિક કેન્દ્ર ખાતે લાવી હતી. આમોદ પોલીસે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી.